સ્થિતિ જે ખેડૂતોની કથળતી જઈ રહી છે એ મૂક્યું છે તમે વિધાનસભામાં, તે મુદ્દાને લઈને ફરી એક વખત ચર્ચા થઈ રહી છે. શું ગુજરાતમાં બદલાવ નથી આવ્યો એવું લાગી રહ્યું છે? આટલા વર્ષોથી બીજેપીની સરકાર છે, બીજેપી જે કામ કરી રહી છે તેનાથી સંતુષ્ટ નથી? આખરે કયા મુદ્દાઓ છે?
તોરલબેન, આપે વીટીવીના માધ્યમથી અનેક વખત કૃષિના અને ખેડૂતોને લક્ષી પ્રશ્નોને લઈને વાચા આપવાનું કામ કરો છો અને વધુ એક વખત આપને આપનો પ્રયત્ન જારી રાખ્યો છે એ બદલ આપનો આભાર માનું છું. મોદી સાહેબ જ્યારે 2013ની ચૂંટણી લડતા હતા ત્યારે લોકસભાના પ્લેટફોર્મ ઉપર જ્યારે જ્યારે ચૂંટણી સભાઓ સંબોધવાનો મોકો મળતો ત્યારે એક લાગણીસભર એક સૂત્ર બનાવ્યું હતું એમને અને આખા દેશમાં હોર્ડિંગમાં માર્યું હતું, બહુત હુઆ કિસાન પર અત્યાચાર, અબ કી બાર મોદી સરકાર. અને એ દરમિયાન ભાષણ કરવાનો મોકો મળે ત્યાં એક સતત એક બીજી લીટી બોલતા હતા કે ખેડૂત મારો આત્મા અને ખેડૂત મારો અન્નદાતા. આ જે બંને શબ્દો એવા છે કે એ સીધા લાગણી સાથે જોડાયેલા છે અને આ લાગણી સાથે જોડાયેલ આ શબ્દોને લઈ આ ખેડૂતોનું દિલ એ મોદી સાહેબે તેથી જીતી લીધું છે એવું માનું છું. અને એ દિલના જીતવાના બદલામાં ખેડૂતોને શું મળ્યું એ 700 ખેડૂતોનું શહાદતનું આપણી પાસે ઉદાહરણ છે. વાસ્તવિકતા એ છે કે ખેતી પ્રત્યે અમાનુષી ભર્યો વ્યવહાર શા માટે કરવામાં આવે છે? આ લોકોને કોઈને ખબર નથી પડતી એવું છે? નહીં. ખૂબ શુદ્ધ બુદ્ધિની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારથી 2014માં બની ત્યારથી હું અનેક વખત મારા શબ્દો મૂકું છું અને મારા શબ્દો કોઈ ઉઠાવી શક્યા નથી, કારણ કે એની પાસે કોઈ આધાર નથી, એટલે કોંગ્રેસ ભૂતકાળને ભવિષ્યને બધું જતું રહે. મૂળ વાત એ છે કે કૃષિનું બજેટ સતત ઘટવું, નંબર 2 સબસિડીમાં સતત ઘટાડો કરવો, કૃષિનો કૃષિ દર જે છે આ વખતે છેલ્લો જોઈ લો, 2 3.30માંથી 3 આવી ગયો. એવી રીતે કઈ ને કઈ રીતે જે કૃષિના પાકો જે આપણે જે એક્સપોર્ટ કરીએ છીએ, હમણાં મારી પાસે એક રિપોર્ટ આવ્યો OECD નો. એ OECD શું છે એ તમને કહું, the Organisation for Economic Cooperation and Development. એ 38 દેશનું એક સંગઠન છે. એ સંગઠને ભારતનો એક રિપોર્ટ આપ્યો, 2022ની અંદર કૃષિ પેદાશ જે થઈ એને એક્સપોર્ટ કરવા માટે પ્રતિબંધ લગાવ્યો ભારત સરકારે, ભાજપાની સરકારે. એને લઈને 14 લાખ કરોડ રૂપિયાનું આ દેશના ખેડૂતોને નુકસાની ગયું આ રિપોર્ટ કહે છે. અને એટલા માટે કહે છે કે એમને MSP ન મળી એટલા માટે આને 14 લાખ કરોડ રૂપિયાની દેશના ખેડૂતોને નુકસાની ગઈ. હવે દેશના ખેડૂતો ઉપર દેવું કેટલું છે આજે? 10 લાખ કરોડ. અને ઉદ્યોગ ગૃહોનું આ સરકાર માફ કેટલું કરે છે? 14,58,000 કરોડ. આ વાસ્તવિકતા છે. આ આંકડાને કોઈ નહીં ઠુકરાવી શકે. આ એટલા માટે બને છે આંકડા કે ખેડૂત સામેની જે દ્રષ્ટિ જોવાની છે, નજરિયો જે છે ને, એ હજી સકારાત્મક ભારતીય જનતા પાર્ટી 25 વર્ષનો સરવાળો કરી દો ને 10 વર્ષનો ત્યાં કરી દો, ક્રૂર અને નિષ્ઠુર પગલા એક પછી એક લે છે ભારતીય જનતા પાર્ટી છેલ્લા 10 વર્ષની અંદર. 700 ખેડૂતોની શહાદત વાળાની તો પછી એ ખેડૂતો રસ્તા ઉપર નીકળતા હતા, એને અપમાન કર્યું, એને જેવા તેવા શબ્દો કીધા, પાકિસ્તાની, ખાલિસ્તાની, ચોર, મવાલી, આવા શબ્દો કહીને ભારતીય જનતા પાર્ટીના ખેસ કમલના પહેરેલા ટોપી માથે ઉઠેલા એવા લોકો ખેડૂતોને આવી વાત કરે છે.
એને દેશને એક બાજુ ખેડૂત મારો આત્મા ને ખેડૂત મારો અન્નદાતા બોલે છે, એક બાજુ ખેડૂત છે, ખેતી પ્રધાન દેશ છે, એ ખેડૂતની હાલત આ દેશમાં હોય 10 વર્ષની અંદર. અને બીજી વાત તમને કહું, એક દલવાઈ કમિટી એક હતી, એ દલવાઈ કમિટી કેન્દ્ર સરકારે નિયુક્ત કરી હતી. એ દલવાઈ કમિટીએ એક રિપોર્ટ આપ્યો તો એ રિપોર્ટની અંદર લખ્યું છે એને કે આ દેશની ખેડૂતની આવક બમણી કરવી હોય તો 10.70% કરતા વધુ કૃષિ દર જ્યાં સુધી દેશ હાંસલ નહીં કરે ત્યાં સુધી દેશના ખેડૂતોની આવક બમણી નથી થવાની. હવે આજે ખેડૂતોની આવક રોજના 27 રૂપિયા કમાય છે, આ વાસ્તવિકતા છે, રોજના 27 રૂપિયા. અને તમે દિવસે ને દિવસે બેંકો ઉપર ધિરાણ ખેડૂતોનું વધતું જાય છે. એટલા માટે હું કહું છું કે તમે એક વખત સાંભળ્યું છે, જીટો નામની એક જૈન ઓર્ગેનાઇઝેશનની અંદર નરેન્દ્રભાઈ ભાષણ કરતા મેં બહુ વિડીયો વાયરલ થયેલો છે કે મીટ ઉપર સબસિડી, કોટન ઉપર કેમ નહીં? 2013-14ની અંદર 1800 રૂપિયા મણ કપાસ વેચતો હતો ખેડૂત, અને 10 વર્ષ પછી 1400 રૂપિયા મણ વેચવાનો વારો આવ્યો. આ નોબત કોના પાપે આવી? આ વાસ્તવિકતા છે આ કે દેશની ખેડૂતોની. અને એટલા માટે હું કહું છું, ડુંગળીનો ભાવ અત્યારે 13ની અંદર 20 રૂપિયા હતો, આજે 8 રૂપિયા થઈ ગયો. 13ની અંદર કપાસનો ભાવ મેં તમને કીધું 1800 રૂપિયાનું મણ હતું, આજે 1400 રૂપિયા મણ થઈ ગયું. સોયાબીનની અંદર 6000 રૂપિયા ક્વિન્ટલ કપાસ સોયાબીન વેચાતો હતો, આજે 4000 થઈ ગયો. મારું કહેવાનું એ છે, આ દરેક ક્રોપ છે, ઘઉં લઈ લો, બાજરો લઈ લો, સોયાબીન લઈ લો, કયા પાક પકવનારા ખેડૂતો આજે પોતાનો પોષણક્ષમ ભાવ મેળવી શકે છે. એટલા માટે MSP ની વાત આવે છે. સ્વામીનાથનની રિપોર્ટ આવે ત્યારે વારંવાર અમારો તગડા નફા કરે, તગડા મારણ કરે છે. સ્વામીનાથનનો રિપોર્ટ તમે અમલ ન કર્યો, સ્વામીનાથનનો રિપોર્ટ તમે અમલ ન કર્યો. બસ 175 ભલામણો પૂર્ણ કરી, એક ભલામણ બાકી રાખી, 25 ભલામણો ભાજપાએ પૂર્ણ કરી. અને એ ભલામણ માટે કોંગ્રેસ પક્ષે આવનારા દિવસોમાં સરકાર બનાવશે તો ખેડૂતો માટે MSP આપશે અને તમામ ક્રોપ માટે આપશે. આજે 22 ક્રોપની આપશે. તોરલબેન, છેલ્લે છેલ્લે એક વાત એ કહું, આ ત્રણ કૃષિ કાળા કાનૂન જે લાવ્યા એ પછી ખેડૂતોને 700 ખેડૂતોની શહાદત ઓરાણી. પછી મોદી સાહેબ સ્ક્રીન ઉપર આવ્યા કે મારી તપશ્ચર્યામાં કઈ કમી રહી ગઈ છે એટલા માટે. ત્યારે મેં આ મંચ ઉપરથી કીધું હતું કે ખેડૂતો સાથે સૌથી મોટું નાટક અને ષડયંત્ર થઈ રહ્યું છે આવનારા દિવસોમાં. અને એ ષડયંત્ર એટલામાં એ શબ્દોમાં થયું કે એક કમિટી બનાવી હતી 20મી જુલાઈ 2022ના રોજ. એ કમિટી આજે એનું ફલશ્રુતિ શું? કશું નહીં, શૂન્ય. અને એ કમિટીએ ત્રણ પ્રકારની માંગ કરી હતી. અને એક કમિટી સામે એમાં પહેલી માંગ હતી કે ખેડૂતોને વળતર મળે, જે ખેડૂતો સત્યાગ્રહી ખેડૂતો જેને પોતાનો જીવ ગુમાવ્યો છે. એક નંબર 2 MSP મળે. અને નંબર લખીમપુર ખેરી પર જે એક મિનિસ્ટરના છોકરાએ જે ગાડી ખચડી કરી અને ખેડૂતોને મારી નાખ્યા હતા, એવા પરિવારમાંથી એક એકને નોકરી આપે. આ ત્રણ મુદ્દા હતા. બાકીના બીજા 10 મુદ્દા ટેકનિકલ હતા. પણ ત્રણ મુદ્દા માટે પણ આ સરકારની ભારતીય જનતા પાર્ટી સરકારે ખેડૂત પ્રત્યે કઈ નજરે જોઈ, એમાંથી શું પરિણામ આવ્યું? એટલે હું કહું છું કે જ્યાં સુધી તમારું પોસ્ટમોર્ટમ કરો છો, ખેડૂતો શું કામ પીડાય છે? ભાઈ ગણાત્રાભાઈ દુધાત્રાભાઈ વાત કરી, વર્ષોથી કિસાન સંઘ કામ કરે છે, બધું બરાબર છે. પણ હું સૌ લોકોને કહું છું, જ્યાં સુધી તમે ખેડૂતોના ખેતર ઉપર વિકાસનો રસ્તો વિકાસનો દેશનો ગાંધીનગરનો રસ્તો હોય કે દિલ્હીનો રસ્તો હોય, એ ખેતરમાંથી કેડી થઈ પસાર થઈને હાઈવે બને છે. એ જ્યાં સુધી કેડી ઉપર નજર નહીં કરીએ ત્યાં સુધી વિકાસના રસ્તાની નહીં. 1951નો એક છેલ્લો કિસ્સો કહી દઉં. 1951ની અંદર સરકાર જયારે કોંગ્રેસની બની પંડિત જવાહરલાલ નહેરુના અધ્યક્ષસ્થાનમાં, ત્યારે એક વાત બહુ મજબૂતાઈપૂર્વક એ સરકારમાં મૂકી હતી કે agriculture અને એજ્યુકેશન એ એક ગાડીના બે વ્હીલ છે, એકબીજાના એ પૂરક બને, એકબીજાના ખોરાક ન બને. આજે ઉદ્યોગનો ખોરાક ખેતી બની રહી છે, એના પાપે, એના કારણે ભારતીય જનતા પાર્ટીના આંખ અને મગજ એમાં કામ નથી કરતા કે આ એકબીજાનો ખેતી છે એ ઉદ્યોગનો ખોરાક બની રહી છે. જ્યાં સુધી ઉદ્યોગને ખોરાક તરીકે મૂકવાને બદલે એને બેને પૂરક સમજશું ત્યારે આ પરિસ્થિતિનો ખેડૂતને સામનો કરવાનો ક્યારે વારો નહીં આવે એવી અમારો વિશ્વાસની ખાતરી છે.
મનહરભાઈ, આખરે આનો શું ઉકેલ હોઈ શકે, શું નિરાકરણ હોઈ શકે? પ્રશ્નો છે. હિતેન્દ્રભાઈ કહી રહ્યા છે કે કામ થઈ રહ્યું છે, ઘણું બધું કામ બાકી છે, પરંતુ એ દિશામાં કામ થઈ રહ્યું છે. શું લાગે છે તમને એમાં?
મને એવી અપેક્ષા હતી કે ચર્ચા તો આપણે કરીએ છીએ, એ જે સરકારના પ્રતિનિધિ છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, ખેતીના નિષ્ણાંત માણસ છે. અહીંયા આગળ જે કથા છે, જે સ્થિતિ છે એનું વર્ણન કરવા માટે એમની પાસે મારી અપેક્ષા નહોતી. હું એવું ઈચ્છું કે ભારતીય જનતા પાર્ટીના એ પ્રતિનિધિ છે, એ આ પરિસ્થિતિને લઈ એનો ઉકેલ એ આપે. સવાલ અમારા છે, ખેડૂતના સવાલ છે, ખેતીના નિષ્ણાંતોના સવાલ છે, વિપક્ષના સવાલ છે. એ એમ કે છે કે એક વખતની એક યુરિયાની થેલી વપરાતી હતી ત્યાં ત્રણ વાપરતા હતી એટલે ઉત્પાદન વધી ગયું. આટલું બોલવાનું સરળતાથી 25 વર્ષ એટલે એક પેઢી તો અહીંથી છો, રાતોરાત જમીનને ફેરફાર થઈ ગયા. તમારા હાથમાં શસ્ત્ર સરંજામ હતા, ફેક્ટરી જીએનએફસી જીએસએફસી તમે ચલાવો છો, કેદી તમે બંધ કરી દીધા? આમ ઉત્પાદન તો તમે વધુ લ્યો છો. અને મોદી સાહેબના અનેક ભાષણો હું તમને બતાવું કે તમે આ લોકો બંધ કરી દીધા, અમે ફેક્ટરી શરૂ કર્યા, એવું તો ગૌરવ તમે લ્યો છો. એ ભાઈ, આવી વાતો કરવા કરતા પહેલા તો નિકાલ આપણો પ્રશ્નનું નિરાકરણ છે કે તમે યાદ હશે કે એક ખેડૂત કિસાન વિકાસ પત્ર લેતો હતો ને ત્યારે 5 વર્ષે બમણા થતા હતા. રેડિયોની સવારમાં જાહેરાત આવતી હતી, ભૂલી ગયા લોકો. આજે તમે કેટલા વર્ષમાં ખેડૂતના પૈસા સેવિંગ એકાઉન્ટમાં ડબલ કરી દો છો? 10 વર્ષે. ભૂલી ન જાઓ, કોઈ સરકારો કામ કર્યા છે એને તમે નજરઅંદાજ કરો ને 30 વર્ષના લોકોને ખબર નથી એટલે તમે તમારા ગપ્પા બધી જગ્યાએ ચલાવો, ચાલશે થોડીક વાર, પણ વાસ્તવિકતાથી પર ન જવું જોઈએ. બીજી એક વાત, સરકારોની તમે કીધું ને કે સાહુકારોની ચુંગાલમાંથી અમે છોડ્યા, તમે કોર્પોરેટની ચુંગાલમાં નાખી દીધા. ખેડૂતો આત્મહત્યા પહેલા વધુ કરતા હતા કે અત્યારે વધુ કરે છે? ગણિત તમારી સામે છે. આજે આત્મહત્યા કરનારા ખેડૂતના આંકડા તમે જુઓ દેશમાં, તે દિવસે ખેડૂતો આત્મહત્યા કરતા હતા કોઈ દિવસ જોયા છે? કોઈ દિવસ એક કિસ્સો પેપરમાં આવતો ને ત્યારે આખું ગામ ઊંચું થઈ જતું હતું. આ પરિસ્થિતિ છે. WTO તમે જે બોલ્યા એ બહુ સારું બોલ્યા. તમે 10% જ કૃષિ ઉત્પાદન તમે ટેકાના ભાવે ખરીદી શકો છો. એ WTO ના સકંજામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કેમ ઘૂસી ગઈ?
એ યુપીએ સરકારની અંદર એ સિગ્નેચર નથી કરી. તમે લોકો 10 આ દેશમાં, તોરલબેન આ સ્પષ્ટતા કરું, આ દેશમાં જેટલું કૃષિ ઉત્પાદન થાય છે એના ઉત્પાદનના માત્ર 10% ટેકાના ભાવે ફૂડ સિક્યુરિટી માટે એ ખરીદી શકે છે. આ સિગ્નેચર કરી છે ડબ્લ્યુટીઓના સિકંજામાં ભારતીય જનતા પાર્ટી પડેલી છે. ગુજરાતના કે દેશના ખેડૂતોને તમે જ્યારે ટેકાના ભાવે આવતા ત્યારે આપવાની નથી, એ આ એના કાયદાઓને લઈને છે. બીજી વાત, MSP આપવાની વાત હતી. MSP તમે પેલા આપવાની નોબત જ નહોતી આવી. આજે પણ કેરાલાની અંદર નોબત નથી, અનેક સ્ટેટોમાં કેરેલા અમુક ક્રોપમાં નોબત નથી આવી. જે દિવસે પોષણક્ષમ ભાવ ન મળે એવા પ્રશ્નની નોબત છેલ્લા 25 વર્ષમાં અહીંયા તમે 10 વર્ષમાં ગુજરાતમાં છે. તો આ બધી વસ્તુને તમે તો વાસ્તવિકતા નહીં સ્વીકારો તો તમે કોઈ દી નિકાલ નથી કરી શકવાના.
ઠીક છે, જવાબ લઈ લઈએ હિતેન્દ્રભાઈ પાસેથી.
તો વાસ્તવિકતા સ્વીકારો. બીજી એક વાત બધું કોટનની અંદર એક લીટી કહી દઉં, એક જ લીટી, એક જ થોડી.
હિતેન્દ્રભાઈ, જવાબ લઈ લઈએ, સમય પછી આપણી પાસે ઘટશે. જી જી,
કોટનની અંદર ભાઈની સાથે બંને સાથે હું સંમત છું કે ઉત્પાદન ક્ષમતા ઘટી છે અને ક્વોલિટી પણ બગડી છે, પણ એનો નિકાલ છે. આજે તમને કહું, કરોડો આંકડા હું તમને આપું કે ભારતની અંદર કપાસનું પર હેક્ટર ઉત્પાદન માત્ર 390 કિલોગ્રામ છે, જ્યારે એની એવરેજ કેટલી હતી?
ઠીક છે
700 સમથિંગ હતી.
મનહરભાઈ,
તો આ પરિસ્થિતિ ગુજરાતની દેશની કપાસની થઈ ગઈ અને 10 વર્ષમાં એક પણ રિસર્ચ જાત નથી બહાર પડી આ લોકો. તો આ પરિસ્થિતિ 25 વર્ષની અંદર ખેતીની છે.
હિતેન્દ્રભાઈ,
ત્રણ બાબત મારી દ્રષ્ટિએ છે સરકારે કરવી જોઈએ. એક તો વર્તમાન પરિસ્થિતિની અંદર દેશના ખેડૂતો માથે 10 લાખ કરોડ દેવું છે, એ એને માફ કરવું જોઈએ. નંબર 2, ઇનપુટ્સ જે છે, ફર્ટિલાઇઝર છે, દવા છે કે બિયારણ છે, આ ઉત્પાદનનું મેઇન સ્ત્રોત છે, મેઇન પરિબળ છે. આ પરિબળથી નબળા વિક્રેતાઓ જે ખેડૂતોના ખેતર ઉપર મોકલે છે એને એ પકડાય તો એને 10 વર્ષની કાયદાની જોગવાઈ કરો ને સજા કરો, દંડ નહીં, સજા કરો. અને બીજા નંબરમાં ખેડૂતને જે વળતર આપવાની જે વાત છે એ વળતર આપો. એનાથી આગળ જે ખેડૂતો ઉપર જે કેસો થયા છે, 700 ખેડૂતો જે આંદોલન કરવા નીકળ્યા હતા, એ કોઈ એની પોતાની એ પાછા ખેંચો અને એના પરિવારને વળતર આપો. અને છેલ્લે વાત એ છે કે દેશનો અન્નદાતા છે એ જ્યાં સુધી એ પોતાના ખેતરમાં રહે છે ત્યારે જ આપણો રોટલો આ થાળીમાં આવવાનો છે, એ વાસ્તવિકતા છે. એટલે ખેડૂતના પેટમાં પાટું મારી અને આખા દેશને જે અન્ન મળે છે એ મહેરબાની કરીને અટકાવવાનો પ્રયત્ન વહીવટી પ્રક્રિયામાં ન કરવો. અને છેલ્લી વાત મારી કહું કે ડબ્લ્યુટીઓના કરારમાંથી આ દેશ મુક્ત થાય કે દેશના ખેડૂતો જ્યારે એને મરજી પ્રમાણે એવા ભાવ મળે એવું ખુલ્લું વાતાવરણ કેમ ન બની શકે આપણા દેશની અંદર, એ વાસ્તવિકતાનું વાતાવરણ આપણે દેશમાં ઊભું કરીએ.
જી જી.